કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ ના મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરતરી આ જોઈ ગયો ને આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધાય દબાવી રાખ્યો છે પાદરી ઉતડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે ને રામાન છે ક્યાંક જુદીન દુનિયા ઊંધી કરી નાખી છે ઈ લાખ માળવાનો ધણી ભરતરી પીંગળા વગેરે બાપુ એક સાગર નો રહે કે ઈ પીંગળાને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાંયે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈ દી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે હું હશે હતું ને ગોઠવી દીધો અને બેન બધાયને છે મને જવા હવે મારું સતર વીયું ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન બાપુ સત ચડ્યું ને

વિચાર થાય કે હા હા પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ હક નથી ઘરે ઘરે આવ્યો આવીને બાપુ ભરત હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ લેવું કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગેની હળગતી બાપુ એ દીકરી ભડ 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 હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરતથી વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે એ પહેલાં નંબરનો કેવો હોય છે એ પીંગળાણ છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો

એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વભાવિક છે આપણું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે એવું જો કે હું ત્રીજા નંબર નો કરું છું એટલે ફીંગડા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો ઠીક નામ બીજું કંઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરીશ પછી ફીંગડાને એમ થયું કે આ ઝાંડા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી ફીંગડા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ

કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહ ના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી નાખ એ પણ મોટાભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નઈ બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો હોય ભલે રાજા માનતો હોય ભલે મારી આજ્ઞા નું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજા ને વાઈન્દ્રા કીધા આથી કરીને ઊભા કરતા હતા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે અને હાલો આવે છે અને અટારી ઉપર બાપુ પીંગળા ઉભી છે બાજુમાં એની દાસી ઊભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહ ના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહ ત્રાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા સિંહ એ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા માંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે દાસી એ પીંગળાનું બાવડું પકડીને કીધું હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી કઈ બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જીવન ભરથરી આવ્યો અને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા અને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને પાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા આ આ હરવા ફરવાની ને ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એનો શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખરું આપ આ દ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપડે ખબર કાઢવા જાય ને તે શું કે ખબર એ કે ઓલું પોસાવી કરું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બલવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાતું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાનના પાડ ધ્રુજે અને ભીષ્મની ની હામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ સામે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગેરે નહીં રહ્યો પીંગળા હું તારા વગેરે નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી ની કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે કર્યું છે ને હવે તમે મને છો કરો આ કરવાની જરૂર શું હતી તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારાની આ લાઈનો લાગે આ મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલી ને બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારજ ની આંખમાં આહુડા મૂડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું કે પાગલ થઈ જાશે ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાશે કે આમ બાણું લાખ માળવા કોણ સાચવશે એમ કરતા કરતા શમશાન ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકા નો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકા નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી વાન માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય એ પછી ઘોડેશ્વર નો ને અશ્વપાલ નો એ બધો ઇતિહાસ છે ને પછી નો છે બાકી બાણું લાખ માળવાનું બૈરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ ઈ સંયમ રહેજો ને એમાં કે રાવણ હતો એવું કહે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નો હેલું તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી ગયો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીઠાઈ મકાન બનાવ્યું અમારે જમવાનું જમવાનો નાય અમાર રહેવાનો નાય હુવાનો રસોડું ના ફલાણું નાય ફલાણું બૈરાનો સપાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારઉદીને કહે છે કે મે આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો આમના સાવ વૃદ્ધ નઈ અતાર પારઉદી ઘરે આવીને ભોળાનાથને કહે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અત્યાર સુધી કોઈ ધ્યાન મગજમાં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને બે હવા ગઈ એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે ભોળાનાથ ને ખીસું જ નતું પૈસા જ નથી રાખવા જ એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લે આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને જઈ અને પછી કીધું આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડિયા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય

એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો ભયરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય ભયરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું જે આપું આપો માગો એ આજે આપું એ કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથા પાર્વતી પાસે આવ્યા હાલો કે ચિનપા કે મહણિયામાં ઈ કે કા ઈ કે મેં બાહ્મણને આપ્યું તું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું એ કે કકળાટ ન કરશો તમને પેલા પૂછીને ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કે છે ભુદેવ ભુદેવ માંડ માંડ મકાન બનાવ્યું ને તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું આ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જ આવવાનું છે નકર બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે મા કહીને ઉપાડ્યા છે કે મા તું આવી ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ